એક બે ગાડી આવો, બાકી બધા
તાજેતરમાં જ મહાશિવરાત્રીના મેળાની તૈયારીને લઈને તંત્ર દ્વારા સ્થળ નિરીક્ષણ નિરીક્ષણ અને ભાવિકોના સંભવિત ઘસારાને ધ્યાનમાં લઈને આયોજન અંગે ભવનાથના દબાણો દૂર દૂર કરીને રસ્તા પહોળા
ફોનમાં વાત કરો. બસ હવે બહુ થઈ ગયું, જીબી વપરાઈ જશે.
અમારે જીબી ના વપરાય છે,
કરવાની કામગીરીને નિરીક્ષણ હાથ ધરવામાં આવ્યું હતું. અને જૂનાગઢના પવિત્ર ગિરનારની તળેટીમાં આગામી ફેબ્રુઆરી માસમાં યોજનાર મિની કુંભ ગણાતા મહાશિવરાત્રી મેળાને લઈને વહીવટીતંત્ર દ્વારા અત્યારથી જ તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને રાજ્ય સરકારની સૂચનાઓ અને જૂનાગઢ કલેક્ટર સાહેબના માર્ગદર્શન નીચે મહાનગરપાલિકા અને પોલીસ તંત્ર અને વહીવટીતંત્રના સંયુક્ત ટીમ દ્વારા ભવનાથ ક્ષેત્રના મેળાની સ્થળની મુલાકાત અને સર્વેની કામગીરી હાથ ધરાઈ હતી.
સેટેલાઇટમાં તો હાલે ને.
હું ખાલી આ લોકોને શું કહું છું કે યાત્રાધામ વાળા લે કે નહીં કદાચ, તમે મને ખાલી એસ્ટિમેટ બનાવીને આપી દો ને, બરોબર? આ માર્ચ છે છેલ્લું મારે.
હવે એનાથી આગળના પોઈન્ટ આજે ગણી લઈએ. તો નાખી રોકીએ તો તમારું એના દસ પંદર લાઈને દસમાં થઈને કરે તો બધું ફટાફટ આપણે
આપણે છે ને આ મહિનાથી લઈને એક થી પંદર તારીખ સુધીમાં થઈ જાય તો સારું.
એ લોકો પુષ્કળ જગ્યા છે.
કોણ?
હજાર આરામથી હજાર બે હજાર ગાડી આવે.
અરે એટલે જ એટલે જ કહું, તમે ખાલી જેસીબી વાળાને વચમાં મોકલી દો ને, જેસીબી લઈને
ફોર વ્હીલર તો એનાથી વધારે
મજેવડી દરવાજે જે બસ ઉપાડે છે ને એસટી, એના લીધે બીજા કોઈ ત્યાં ગાડી રાખી નથી શકતા.
અહીંયા, એટલે હમણાં ચાલુ કરાવી દઉં. હે
ગાડીમાંથી આવ્યા હોય બાજુમાં યાદ થઈ જાય ને તો સારું.
હા, ડમ્પર ને બે છે. હા
એસટી વાળા મજેવડી દરવાજે સ્ટોપ વાહન ક્યાંય મૂકી નથી શકતા.
હા, અહીં આવી જાય ને તો કોઈ બધા
મજેવડી દરવાજે એસટીમાં બેસવા માટે,
એની બદલે અહીંયાથી રાખે ને તો અહીંયા વાહનો મુકાઈ જાય.
જરાક જલ્દી કરાવી.
અને
અને ત્યાંથી જ એસટી ચાલુ થઈ જાય.
અને એમાં જે કહેતા હતા ને સાહેબ કે તમે નાની બસો આપીશું તો નાની બસો ફેરવવાની, મોટી એસટી નહીં રાખવાની, થ્રી સીટર આવે ને એ ફરે ફરે રાખ્યા છે. માઇન્ડમાં રાખીએ કે ડેપ્યુટી મેયર સાહેબ આવે
ઓલા વીડિયો ફરવા જવા ફરતા હોય યાર.
લાઈટો ને બધું તમે છે ને એસ્ટિમેટમાં એ બી લઈ લેજો કે પાર્કિંગમાં લાઇટિંગ.
હવે આ જે દિવાલ છે ને, આ દિવાલ તો સર આપણે આખાનો પાછળનો ભાગ આખો બહુ મોટો ખુલ્લો થાય.
ડ્રાઈવરે કીધું વર્લ્ડ રેકોર્ડ.
ના, સિટીઝન નહીં, કોઈ માલિકી નહીં.
આવી ગયા સાહેબ, આવી ગયા.
હા, આ જગ્યા છે સામેની, એનું મને અત્યારે કહો શું સરકારી પડતર આખી જગ્યા છે ને, તો એને છે ને આવતીકાલે મેં તમને કીધું ને જે જગ્યાએ એ બધાને નોટિસ આવતીકાલે જ બરાબર. અને આ પટ્ટો આખો જે છે ને, આ પટ્ટો આખો આ પટ્ટો એ લઈ લો, એમને નોટિસ આપીએ. આપણે ખાલી નોટિસ આપીને રાખીએ, જરૂર પડે તો આપણે તોડીશું, કારણ કે સાહેબ ત્યારે આપણને ખાલી કરવાનું કે કંઈ નથી. આપણે એવું નથી કે આપણે તોડી દીધું, બરાબર? પણ નોટિસ તમે આપેલી હશે તો આપણે રસ્તો કે બરાબર. હા, એટલે આવતીકાલે સાહેબ તો આ આખો પટ્ટો, ઓલી જે નાળી વાળો આ પટ્ટો પેલા પાડી, બરાબર, એને થોડો સ્પેસ મળશે, કારણ કે રોડ તો કરી શકાય. હા, એટલે આ સર ખાલી આપણે દિવાલ પર દઈએ.
ફરિયાદ.
કઈ દીધું
તમારે ત્યાં બીજું કે આપણી વ્યવસ્થા ઊભી કરવી ને, મંડપ મંડપ કેવું કે કંટ્રોલ રૂમ જેવું કે
હા સર, આટલો આ પોઈન્ટ ખુલ્લો થઈ જાય ને આખો, તો ખૂબ સારી વ્યવસ્થા છે.
હે અલીભાઈ,
હું આ બધું હાલે હે?
ડિમોલેશન.
શું છે, મજામાં? અમે તો યાર યાર
સર, આ યાત્રાધામ બોર્ડમાંથી આવેલા છે. હા સર.
જો પેલી બાજુનું અને આ અંદર અંદર છે.
જાદવ સાહેબ આવી જાઓ.
નહીં હોય.
ગેટ ખાલી કરાવી દઈએ.
વોટર લીક
બરાબર, આપણે યાત્રાધામ વિપુલભાઈ, હું તમને નંબર
આજે હે ને સાંજે આ લોકો ખોલશે, સાંજે ખરે કરી નાખો. સાંજે જ ખોલે સાહેબ, એટલે સાંજે ખરે કરી નાખો.
વધારાના જે બ્લોક આવશે ને એ સામેની સાઈડમાં મુકાઈ જશે, બાકી
અહીંયા થોડા વધારે વિકલ્પ, થોડા વધારે વિકલ્પ. અહીંયા તો બધા
અહીંયા તો ભવનાથમાં તો બધી આપણી જગ્યા છે.
હા, એટલે જી સર, બ્લોક આવે જ ને, બ્લોક મૂકીએ ને.
જો અહીંયા અહીંયા યાત્રાધામ બોર્ડ દ્વારા શું કરવાનું છે? આ જે જગ્યા છે ને એ આપણે અમે તમને આપેલી છે, બરાબર? તમારા હસ્તગત જગ્યા છે. એમાં દુકાનો પણ તમે જ કરેલી છે. અમે આને શરત ગુમ કરીને દસ ચાલુ છે, તો એ એ લાઇટિંગ ટૂંકમાં બધી રિપેર કરાવવાની.
માસ્કિંગ થઈ જશે.
આ બાજુ બધી પબ્લિક અહીંયા
બ્રાન્ડિંગ અથવા માસ્કિંગ મૂકી દઈએ, બ્રાન્ડિંગ થશે તો બી વાંધો નહીં.
હા આપણે સફાઈ
આવેલા મેળા
એ લોકો તમે શું છે કે ઘણા બધા કેમ્પ વાળા હોય ને, એટલે એ લોકો કેમ્પ વાળા બધા કરી શકતા હોય છે. એમાં
અંબાજીમાં કાંકરમાંથી આપણે આપણા ટીમ તૈયાર છે, એક જ પ્લાન કરવાનો. અમે પગોડાનું
એટલે ત્યારે જે પોઈન્ટ હોય ને, જગ અને પિલર મેન બે ભેગા જ હોય અને પાણી એ લોકો પીએ. બાકી બધા માણસો તો એ બધું એ બધા પોઈન્ટ નોટ કરી લેજો. તો પછી જો અંબાજીમાં કેવું છે, મેન માણસો બધા સ્કેટર.
તો હેલમાં આ ભોસડીનું પડે હો, નાના ટાયર હોય આના, એ ખબર છે તને? ઓલા ભાવિકને કહી દે, કારણ કે પ્રવાસીઓની સ્ટોરી છે ને, જોઈએ એમ.
હા, અહીંયા કામ છે.
એને કીધું એને જવાનું. પોપટને કીધું, પોપટને જવા.
આમ પણ ઓલી બાજુ આપણે એન્ટ્રી પર છે, આમ પણ વાહન છે, આમ પણ.
એટલે મેન્ટેનન્સમાં અઘરું પડી જાય ગાડી અંદર લાવવા ગાડી લાગી જાય.
નહીં, ત્યારે તો સર આપણે શિવરાત્રી મેળામાં કઈ વાહન આવશે જ નહીં. બહુ લિમિટેડ. શિવરાત્રી મેળામાં કોઈ વાહન નહીં આવે સર અહીંયા. અને એમને આપણે દસ ચોકમાં પાંચ મિનિટના સ્ટોલ પર તમે હરાજી કરો ત્યારે નહીં કરતા.
ચા પીવી ઓલાને સોડા પીવી.
આગામી મહાશિવરાત્રી મહામેળાના આયોજનને લઈ અને જ્યારે રાજ્ય સરકારની સૂચનાઓ છે ત્યારે માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ સતત ભવનાથ વિસ્તારની મુલાકાત લઈ અને જે આવનાર ભાવિકો છે એમના માટે સુવિધાઓ ઊભી કરવાનું પ્લાનિંગ થઈ રહ્યું છે. ત્યારે આજે માનનીય કલેક્ટર સાહેબની સૂચના અનુસાર વહીવટી તંત્રની ટીમ, મહાનગરપાલિકાની ટીમ અને પોલીસની ટીમ સાથે મળી અને આજે જે પવિત્ર યાત્રાધામ બોર્ડ છે એમના તરફથી સેફ્ટના કન્સલ્ટન્ટ અહીંયા સમગ્ર જે સુવિધાઓ છે એનું નિરીક્ષણ કરવા માટે પણ આવેલા છે. ત્યારે કલેક્ટર સાહેબની સૂચના પ્રમાણે એક સંયુક્ત ટીમ બનાવી અને આજે જે તમામ વિસ્તારો છે એનો સર્વે કરવામાં આવે છે અને આ પ્રમાણે આગામી આયોજન છે એ તૈયાર કરી અને માનનીય કલેક્ટર સાહેબને સુપ્રત કરવામાં આવશે.
સાહેબ, ભડાઓની આગળ કંઈક નિરીક્ષણ કર્યું છે, કઈ રીતનું નિરીક્ષણ હતું?
એ ભરડાવાવની જે જગ્યા છે એ ખૂબ સાંકડી જગ્યા છે અને ત્યાં માણસોનો પ્રવાહ પણ વધારે હોય છે, તો આ જગ્યાને પહોળી કરી અને ત્યાં રોડ કેમ વધારે સારો બનાવી શકાય એ બાબતનું આયોજન કરવામાં આવશે.
આગળ જતા સાહેબ ડિમોલેશન કર્યું તો એ જગ્યા ઉપર કઈ રીતની વ્યવસ્થા કરો?
જે જગ્યાએ દબાણો જોવા મળશે તો એ દબાણો પણ ખુલ્લા કરવામાં આવશે.
જૂનાગઢ શહેરમાં તાજેતરમાં જ જીઈબીના વાર્ષિક અધિવેશન આજથી યોજાશે અને મંત્રી ઋષિકેશભાઈ પટેલ, ગોરધનભાઈ ઝડફિયાની હાજરીમાં આજથી બે દિવસીય અધિવેશનનો કાર્યક્રમની શરૂઆત થઈ રહી છે. તેમાં સાત હજારથી વધુ એન્જિનિયરો ઉમટી પડશે અને Gujarat engineer engine transmission corporation લિમિટેડના એન્જિનિયરો સંગઠન જીઈબીના Gujarat executive board engineer association દ્વારા જૂનાગઢના આંગણે ભવ્યથી ભવ્ય ત્રિવાર્ષિક અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું છે. અધિવેશનનો આજથી પ્રારંભ થયો છે. આ અંગે વધુ વિગતો આપતા આજે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં એસોસિએશનમાં જનરલ સેક્રેટરી હરેશ વગેરે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે સત્યાવીસ અઠ્યાવીસ એમ બે દિવસીય ઇજનેરો માટે આ વિરાટ મહાસંગમ યોજાશે તેમ જણાવ્યું હતું.
હવે કરી હવે એટલા આવી ગયા. હા, લાઇટ વાળું આવી ગયું. હાલો ભાઈ. હા,
હવે કરી હવે એટલા આવી ગયા.
હા, લાઇટ વાળું આવી ગયું. હાલો ભાઈ. હા.
Main function main function.
હું સેક્રેટરી જનરલ જીઈબી એન્જિનિયર એસોસિએશનમાં પદ ઉપર હાલમાં ફરજ બજાવું છું. અમારે જે જીઈબી એન્જિનિયર એસોસિએશન છે, ગુજરાતભરનું સાતે કંપનીઓ, વીજ કંપનીઓના ઇજનેરોનું સંગઠન એક જ નેજા નીચે, જીબીઆના નેજા નીચે આયોજન થવા જઈ રહ્યું છે. સત્યાવીસમું અધિવેશન જે જુનાગઢ ખાતે આયોજિત થઈ રહ્યું છે સત્યાવીસ અઠ્યાવીસ ડિસેમ્બરે. આ આ અધિવેશનમાં ગુજરાતભરમાંથી છ હજાર ઇજનેરો ફેમિલી સાથે અત્રે ઉપસ્થિત રહેવાના છે અને આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્યના કેબિનેટ ઉર્જા મંત્રી ઋષિકેશભાઈ પટેલ તેમજ રાજ્ય કક્ષાના ઉર્જા મંત્રી વેકરિયા સાહેબ અને ગોરધનભાઈ ઝડફિયા, જેઓ જીઈબી એન્જિનિયર એસોસિએશનના પ્રેસિડેન્ટ છે, તેઓ પણ ઉપસ્થિત રહેવાના છે. આ ઉપરાંત લોકલ સાંસદ સભ્ય, ધારાસભ્ય પણ ઉપસ્થિત રહેવાના છે. આ કાર્યક્રમને છેલ્લા બે મહિનાથી આ સતત જહેમતને ઉઠાવીને અમારી તે કોર કમિટીની ટીમો છે, તેમજ અમારા છે જુનાગઢ જેટકો અને પીજીવીસીએલના ઇજનેરોએ ખંભે ખંભો મિલાવી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તનતોડ મહેનત કરી છે.